કેમ છો બધા? મજામાં છો ભાઈ? તો આજે છે ને અમે સવાર સવારમાં આવી ગયા છીએ આરતી જ્વેલર્સમાં. આપણા મિત્ર છે, એમને મળવા માટે આવેલા સ્પેશિયલ. તો મિત્રો, આજે છે ને સવાર સવારમાં આપણે પાંડરવાડા આવ્યા હતા, તો એક ભાઈબંધની દુકાન છે ને ત્યાં આવ્યા છીએ આપણે. તો આ છે જ્વેલર્સની દુકાન છે, આરતી જ્વેલર્સ, આરતી જ્વેલર્સ. તો આ ભાઈ છે ને એ મતલબ નવા ગામ ને તમારી ચેનલ ચાલે ને?
નવા ગામ. હા, અમારી.
બરાબર. તો આ ભાઈની છે ને ચેનલ ચાલે છે, આપણે નવી નવી ચાલુ કરી છે ને?
Johar vlog.
Johar vlogs. મતલબ વીડિયો કેવા નાખો છો તમે?
વિલેજ લાઈફમાં.
વિલેજ લાઈફ, મતલબ જોહારને લગતા, આ સંસ્કૃતિને લગતા.
હા.
તો આપણા આદિવાસીની સંસ્કૃતિને લગતા વીડિયો નાખે છે અને આપણા પાડોશી ભાઈ છે, તો એમની યુટ્યુબ ચેનલ નવી નવી છે, તેમને સપોર્ટ કરજો અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને નવા નવા હોય ને પેજ ઉપર તો ઇન્સ્ટા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
હેલો મિત્રો, કેમ છો? મજામાં? જય માતાજી, જય જોહાર. તો મિત્રો, તમે બધા મજામાં જ હશો. તો મિત્રો, આજે આપણી દુકાને અજ્જુભાઈ આવેલા છે, તો અમને બહુ આનંદ થયો છે. તે જોઈ શકો છો તમે વિડીયોમાં, આપણી દુકાન ઉપર તે બેઠેલા છે. તો મિત્રો,
હાય કરો. આરતી જ્વેલર્સ. કેમ છો બધા? મજામાં છો ભાઈ? તો આજે છે ને અમે સવાર સવારમાં આવી ગયા છીએ આરતી જ્વેલર્સમાં. આપણા મિત્ર છે, એમને મળવા માટે આવેલા સ્પેશિયલ. તો બહુ મજા આવી એમને મળીને અને બહુ બધો ટાઈમ બેઠા અને હવે આપણે જઈએ છીએ. બાકી એમની ચેનલ નવી નવી છે તો સબસ્ક્રાઈબ કરી દેજો.
જય જોહાર.
જય જોહાર. તો મિત્રો, આજે આપણે છે ને પંડરવાડા આવ્યા હતા સવાર સવારમાં વીડિયો અપલોડ કરવા માટે. તો આપણને એક ફ્રેન્ડ મળી ગયા છે, એમની પણ યુટ્યુબ ચેનલ ચાલે છે, તો એમના જોડે વાત કરીએ થોડી. કેમ છો?
જય માતાજી, જય જોહાર.
એક જ મિનિટ, કેમ બસ પાછું ઓમ કરવું પડે ને ઓમ કરવું પડે ને પછી પછી આ રીતે વીડિયો
કવર કરી લઈએ.
એક મિનિટ, ફોન પકડવાનો.
તો દોસ્તો, આ રીતે અર્જુનભાઈ આપણી દુકાન ઉપર આજે પંડરવાડા આવ્યા હતા અને ખાસી વાર બેસીને ગયા, તો કોફી પીને ગયા અને મને કહ્યું કે તમે આ રીતે વીડિયો બનાવો વિજયભાઈ, આ રીતે બનાવશો તો તમારી ચેનલ ઉપર વીડિયો વધુ ચાલશે. એ રીતે મને ઘણું બધું કહીને ગયા. તો મિત્રો, તમે પણ મને સપોર્ટ કરતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો. ફરી મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય જોહાર.